સુત્રાપાડા શહેરમાં શ્રીરામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. આજરોજ રામનવમી નિમિત્તે સુત્રાપાડા શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના હિન્દુ સંગઠનો અને વેપારીઓ દ્વારા સંયુક્ત રીતે યોજાયેલ આ ભવ્ય શોભાયાત્રા લગભગ 1થી 1.5 કિલોમીટર લાંબી હતી અને હજારો રામ ભક્તોએ ભાગ લીધો હતો અને નવદુર્ગા મંદિર ખાતેથી પ્રારંભ થયેલી શોભાયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરી રહી હતી, ત્યારે અનેક સ્થળે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું જય શ્રી રામના નારા સાથે. તેમજ શહેરના તમામ વિસ્તારોમાં કેસરિયા ઝંડા લહેરાવવામાં લોકોની સક્રિયતાથી આ શોભાયાત્રાની શોભામાં અનેરો ઉમેરો થયો હતો. સમગ્ર શોભાયાત્રાના કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત પ્રશંસનીય રહ્યો હતો. સુત્રાપાડા શહેરમાંના ઇતિહાસમાં આજે રામનવમીના ત્યોહારને લઈને ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે શ્રી રામ ભગવાનના જન્મદિન નિમિત્તે સુત્રાપાડા શહેરમાં હિન્દુ સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા નવદુર્ગા મંદિર થઈ અને સુત્રાપાડા બંદરમાંથી સુત્રાપાડા શહેરમાં ફરી હતી અને ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઠંડા પીણા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. સુત્રાપાડા શહેરમાં આજે હજારોની સંખ્યામાં હિન્દુ સમાજમાં એક ભક્તભર્યો માહોલ જોવા મળી રહ્યો હતો અને જય શ્રી રામના નારા સાથે શહેર ગુંજી ઉઠ્યું હતું. સુત્રાપાડા શહેર પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.